આ અહીંથી આટલી બધી વસ્તુ છે ને એ ફર્નિચરની વસ્તુ છે. જો નવા નવા એક બે ત્રણ નાના છોકરા માટે બાઇક છે. જો મિત્રો અહીંયા લેપટોપ છે, આ ભાઈબંધ જોવે છે. ચાલુ છે કે મોટા વજન જોખવાનો. આની કિંમત શું છે કાંટાની? કાંટાની. હેલો મિત્રો, નવા બ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત છે ને આજે આપણે આવી ગયા છીએ હું ને પથ્થો રવિવારી બજારમાં. તમે જો ભાવનગરમાં અમારે મોટી રવિવારી બજાર ભરાય છે, તો આવી ગયા. તો હાલો તમને બધી વસ્તુ બતાવું ને જેને જે વસ્તુ લેવી હોય કોમેન્ટ કરી દેજો ને લોકેશન આપી દે ફૂલ, તો આવી જાજો. જો મિત્રો અહીંયા લેપટોપ છે, આ ભાઈબંધ જોવે છે. ચાલુ છે કે મોટા? હે બંધ છે. તો જો ડેલનું લેપટોપ છે, ભાઈબંધ જોવે છે. ડેલનું લેપટોપ છે ને ભાઈબંધ જોવે છે. હાલો તો હવે તમને બીજી બધી વસ્તુ બતાવું. જો અહીંયા એસી આવે ને કુલર, એ કુલર છે અહીં જીરા. પછી સાયકલના ટાયર છે, પછી ટીવી છે, આ બધી જ જાતની વસ્તુ છે. જો અહીંયા સેકન્ડ હેન્ડ બધા સોફા છે અહીં જીરા. આ અહીંથી આટલી બધી વસ્તુ છે ને એ ફર્નિચરની વસ્તુ છે અહીંથી. જો જો અહીંયા સેકન્ડ હેન્ડ મોબાઈલ છે. આ ચાલુ છે દાદા? રિપેર કરવું પડે. આ રિપેર કરવું પડે, ચાલુ નથી. છે કઈ કંપની? ફોન બોક્સનું છે. તમે જો બધા સેકન્ડ હેન્ડ મોબાઈલ છે નાના નાના. અહીંયા છત્રી છે.
દોઢસો દોઢસો બધી દોઢસો માં જ છે, જે લ્યો. આજે રવિવાર છે એટલે બસો વાળીના દોઢસો. નવે નવો માલ જોઈ લ્યો. દોઢસો માં છત્રી, દોઢસો માં. એક જ ભાવ છે, ભાવ નો હોય. એકસો પચાસ.
જો અહીંયા કપડા છે, કપડામાં કેટલી ગરદી જો અહીં. બત્તી છે બત્તી. જો હેજરી આ બત્તી છે, બધા ઓલા વાળી છે. નવે હો પછી નવી. જો ખોખા પેક, પડીકા પેક. એક સેટઅપ બોક્સ લઈ લીધું છે જો ટાટા સ્કાય નું. અને અહીંયા બાળકોને બધા રમકડા છે, તો હાલો બધા રમકડા છે. જો ફૂટબોલ બધું, અને આ ગાય છે એવી, અને સામે રમકડા જ છે. જો મસ્ત મજાના રમકડા છે અહીંયા બાળકો માટેના બધા. તો કોમેન્ટ કરી દેજો, બાળકો માટે કઈ પણ વસ્તુ લેવી હોય તો રવિવારીમાં આવી જજો. એક્સરસાઇઝ કરવાની સાયકલ છે અહીં. આ જીમમાં આવે ને એવી સાયકલ જો, આમ બટન બટન બધું છે હો આમાં. તો આકાર વિસ્તારે તને આકાર. જો અહીં સાયકલ છે, જે કોઈને લેવી હોય કોમેન્ટ કરજો. અહીંયા કબાટ છે જો, નવા નવા એક બે ત્રણ ને ચાર. તમે જુઓ કબાટ છે અહીંયા મસ્ત મજાના. અને સામે શેટી ને એવું છે, કબાટ ને શેટી ને એવું. જો અહીંયા લખ્યું વેચવાનું છે, તો જે કોઈને લેવા હોય એ મળજો. અહીંયા નાના છોકરા માટે બાઇક છે. મોટા શું કિંમત છે? પાંચ હજાર રૂપિયા.
ત્રણ હજાર રૂપિયામાં હાથ ફેરો કરવાનો.
જો આમાં હાથ ફેરો કરવાનો, આના ત્રણ હજાર રૂપિયા અને આના પાંચ હજાર રૂપિયા. ચાલુ ને? તો જો કોઈને પણ નાના છોકરા માટે બાઇક લેવું હોય તો જરી અહીંયા. અને અહીંયા છે પાના પેચિયા તમામ. જો અહીંથી લાઈન ચાલુ થાય અહીંયા. અને ઓલા એલ એન ટી પાના છે બધા. તો તમે પંખો પંખો છે, થાંભલા છે, કીબોર્ડ છે, ઓલો ગેમ રમવાનું છે. જોવો તમે. ફાઇનલી જો આવતા હોય તો સાયકલ જોવા મળી ગઈ છે. અહીંયા બધી જાતની સાયકલ છે. તો હાલો તમને એક પછી એક બતાડું. જરી અહીંયા નવી છે, જૂની છે, બ્રાન્ડ ન્યુ છે. જો અહીંયા છે. મોટા શું કિંમત છે આની? કેટલા? હા, પાંત્રીસો ની છે આ. આની ઈ જ છે, બીજો કલર છે, ઈ જ સાયકલ છે. જે કોઈને લેવી હોય એ અહીંયા વિઝિટ કરી લેજો, બરોબર. પછી જો અહીંયા ટીવી છે, અહીં જરા એક મોનિટર છે, બે ટીવી છે, આ બધી ડીવીડી છે, આ સગડી તમે જો ને ઓલા પંખાના પાંખડા છે. જો અહીંયા કાંટો છે, અહીં વજન જોખવાનો. જો આ કાંટો છે. મોટા આની કિંમત શું છે કાંટાની? કાંટાની
એ નથી દેવાનો, પેલા હું જ લઈને આવ્યો છું મારા ભંગાર જોખવા માટે.
છે કેવું છે? અહીં મોટર છે નાની નાની બાળકો માટે, મસ્ત મજાની. મોટા કહેતો કેમ કરતો તો તો મસ્ત મજાની આ આર્મી ટેન્ક છે, આ ડોરીમોન છે અને આ એવી જીપ છે. ફાઇનલી વી આવ્યા રવિવારી બજારમાંથી બહાર. તો સંપૂર્ણ રવિવારી બજાર બતાડ્યું છે, તો કોમેન્ટ કરી દેજો સારી એવી, અને ઘરે જઈને પછી બ્લોગ એન્ડ કરું. તો મિત્રો જો ફાઇનલી વી આવ્યા રવિવારીમાંથી ઘરે. કપથા બ્લોગ ગેમો હોય તો
હા, લાઈક શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. બેન.
બ્લોગ ગેમો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. અને આ રવિવારીનો બીજી વાર ફૂલ વિડીયો જોવે તો કોમેન્ટ કરી દેજો. ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.